હમણાં એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે, 1 Nation 1 Election. હવે 1 Nation 1 Election રહ્યું ને, એ બધા એમ કહે છે ખર્ચા બાબતે બહુ ફાયદો છે, ખર્ચા બાબતે બહુ ફાયદો છે, એમાં ના નથી, પણ આમાં ગેરફાયદા એટલા છે. હવે જે 1 Nation 1 Election છે ને, એ આ ભાજપની સરકાર શું કરવા લઈ આવે છે ને, એ બહુ સમજવા જેવી વાત છે. સરકાર છે ને એ જે જનતા છે ને એનું કામ કરવા જ નથી માગતી ને એટલે લઈ આવે છે ને, એવું કહું ને તો એ ખોટું નથી. એનું કારણ એ છે, જો 1 Nation 1 Election થઈ જાય ને એટલે સરકારના જે મંત્રીઓને બધા રહ્યા ને એને સીધું પાંચ વર્ષે જ જનતા વચ્ચે જવાનું થાય. એટલે થાય એવું ખબર છે, તમે ચૂંટણીમાં એકવાર મોકલી દીધા ને એટલે સાડા ચાર વર્ષ કાંઈ કામ નહીં કરે, અને છેલ્લા છ મહિનામાં ગમે ભારત પાકિસ્તાન કે એવો મુદ્દો કાઢશે ને કે તમે પાછા એને વોટ આપી દેવો. એટલે સાડા ચાર વર્ષ જનતાના કામ ન કરવા પડે ને એટલે આ 1 Nation 1 Election લઈ આવે છે. ખર્ચો બચાવવા કાંઈ નથી લઈ આવતા, કારણ કે ખર્ચો એ કાંઈ એની ઘરના ખર્ચામાંથી તો એ લોકો કરતા નથી, એને એ તમારું વિચારે કે ખર્ચો થાય છે એટલે આપણે નથી કરવું. આદિ લગી હાલતું જ રાજકારણીઓને, કેમ જનતાના ખર્ચે જ હાલતું, બધી ચૂંટણી જનતાના ખર્ચે જ જાતી, બરોબર. પણ એનાથી એને કાંઈ મતલબ નથી, એને તો પાંચ વર્ષ લગી કાંઈ ઉપાધિ ન રહે ને એટલે આવું કરે છે. અને એનાથી ફાયદો, સૌથી મોટો ફાયદો આવડી આ સરકારી પાર્ટીને જ થશે. એનું રીઝન એ છે, દર પાંચ વર્ષે છે ને કાંઈક નવો મુદ્દો લઈ આવશે, ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ આવું, અને દર પાંચ વર્ષે બધા રાજ્યોના અને કેન્દ્રના બધા વોટ લઈ જાય. અત્યાર સુધી શું થતું, ચૂંટણી વારા પરતી આવતી, દર દોઢ વર્ષે એકાદી બીજા પાંચ રાજ્યોની હોય, વળી પાછો વર્ષ દિવસ પછી બીજા પાંચ રાજ્યોની હોય, એવી રીતે પાંચ પાંચ વાર રાજ્યોની ચૂંટણીઓ આવતી ને તો સરકાર રહીને દબાણમાં રહેતી, સરકાર કામ કરતી, નવી નવી યોજનાઓ દર વર્ષે લાગુ કરતી, દર છ મહિને કંઈક નવું કંઈક કાઢવું પડે એને, કારણ કે ચૂંટણી આવતી હોય એકાદા બે રાજ્યમાં. પણ હવે જો પાંચ વર્ષે થઈ જાય તો પાંચ વર્ષ સુધી જનતાને ભૂલી જ જાય આ લોકો. એટલે 1 Nation 1 Election છે ને એ ખર્ચાની દ્રષ્ટિએ બહુ સારું છે, પણ લાંબા ટાઈમે જોવા જઈએ ને તો જનતા માટે જ નુકસાનકારક છે, કારણ કે નક્ષ જે જનતાના કામ છે ને એ થતા બંધ થઈ જાય. એટલે જનતાને હજી કહું છું, જાગજો, નાનો વિરોધ કરજો કે 1 Nation 1 Election જોતું, જે રીતે એસેમ્બલીઓ હાલે છે લાઈનમાં વારા પડતી વારા, એ જ રાખજો, એ જ એક હેલ્ધી લોકશાહી કહીને આપણે જી એના માટે ફાયદાકારક છે. કારણ કે અમુક વસ્તુ છે ને એ ખર્ચો ન જોવાનો હોય, એમાં ફાયદો જોવાનો હોય. જનતાનો ફાયદા માટે આપણે સરકારને ચૂંટી છીએ. હવે જનતાનો ફાયદો નથી થવાનો તો આવી વસ્તુ લઈ આવીને એનો ફાયદો શું છે? એટલે જે સરકારી પાર્ટી રહી ને એ બહુ ચાલાક છે, તમને બધા એને રમાડી દીધા છે કે ખર્ચા બાબતે ખર્ચો બચે એટલે કરી છે. આ ખાલી દેખાડવાના દાંત છે, ખર્ચો બચે ને એ હકીકત એ છે કે સાડા ચાર વર્ષ કાંઈ કામ ન કરવા પડે ને છેલ્લે તો એ ગમે એ છે કે હિન્દુ મુસ્લિમ કે ભારત પાકિસ્તાન કે ગમે એ કરીને મત લઈ લે. છેલ્લા છ મહિના છે ને પછી જનતા પાસે આવશે ત્યારે છ મહિના રોડમાં એક એક થીગડા મારી દે ને પાછા મત લઈ જાય. સાડા ચાર વર્ષ તમારા એક કામ નહીં થાય. એટલે આવું ન કરવું હોય અને આપણી દેશનો જે વિકાસ છે એ દર વર્ષે થયા રાખે એવું કંઈક કરવું હોય તો આ 1 Nation 1 Election છે ને એને ઓપોઝ કરજો, કારણ કે બહુ સારું નથી લોકશાહી માટે. લોકશાહી માટે ચૂંટણી છે ને એ જ સારી છે. તો તમે એમ કહો કે ચૂંટણી તમે પાંચ વર્ષ નહીં કરી તો એ લોકશાહી માટે અનંત સમાન કહેવાય. એટલે જે લોકશાહી છે એ હેલ્ધી તો જ રહેશે જો ચૂંટણી વારાફરતી થયા રાખશે. તો ચૂંટણી તમે પાંચ વર્ષ નહીં કરો તો લોકશાહીનો કોઈ મતલબ નથી, તો જનતાના કામ થવાના નથી. પાંચ વર્ષ સુધી લોકો આરામ કરશે, પછી કે હવે સરકાર નથી જોતી તો આપણા કોઈ કામ પાંચ વર્ષ સુધી નહીં થાય. પછી જે બીજી આવશે એ એમ જ વિચારશે બીજી સરકારે કે હવે પાંચ વર્ષ પછી આપણી સરકાર નથી જોતી, પાંચ વર્ષ કાંઈ કામ નહીં કરી.
જો બધું આવું વિચારશે તો લોકશાહી જ અટકી જશે. તમારે રાજાશાહી ને તાનાશાહી કરવા માટે જ આ સરકાર આવો 1 Nation 1 Election લઈ આવે છે. એટલે જી જી પાર્ટીઓ રહી, હું બ- જી પાર્ટીઓ આનો સપોર્ટ કરે છે ને એને કહું છું, વિરોધમાં હજી હૈલાવો સમય છે, કારણ કે પાંચ વર્ષ પછી તમે કદાચ શ્રીલંકા કે બાંગ્લાદેશ જેવા હાલ જુઓ ને તોય ના નથી, કારણ કે આવું પાંચ દસ વર્ષ રહીએ ને તો પછી એવું જ થાય. 1 Nation 1 Election છે એ માત્ર ને માત્ર જનતાના કામ પાંચ વર્ષ ન કરવા પડે, સાડા ચાર વર્ષ, છેલ્લા છ મહિનામાં કામ કરીને મત લેવાનું એક સ્કીમ કાઢી છે ને એવું છે. જો આ વસ્તુ સમજાય ને તો બધાને શેર કરીને જરાક મગજમાં ઉતરાવજો. બાકી હવે અંધભક્તોની સંખ્યા ઘટી ગઈ છે એટલે ઓટીપી દ્વારા હજી ચકાસણી હાલે છે કેટલા, અને જી જી આ બધા હાલી નીકળ્યા છે કે ઓટીપી આપો તો જ અમે, ઓટીપી નહીં આપો તો અમને મારશી, એવા બે ત્રણ જગ્યાએથી કેસ આવ્યા છે. એ બધા હજી ચેતી જાજો, ઓટીપી નહીં મળે અને તમારી પાર્ટીમાં નહીં રહેવાય. એક બધી પાર્ટી માટે લાગુ પડે છે. કોઈ પાર્ટીએ એવું ન કહેવું કે ઓટીપી આપો, જનતાને આપવું હોય છે તો મત આપશે, બાકી કાંઈ તમારી પાસે પૂઠા ભાંગી નથી પડ્યા. એટલે અને ખાસ જે સરકારી પાર્ટી રહી એને 1 Nation 1 Election ન લઈ આવો તો વધારે સારું, કારણ કે જનતાને એ કહું છું જાગજો, આંખું ખોલતા રહેજો, નકર આવી જ રીતે રાજકારણીઓ તમને છે ને રમાડતા રહેશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.